વર્તન કરવું પડે છે.
તમે આ બધી વાત કરી રહ્યા છો, પણ તમે જ અધિકારીઓ સાથે ઝઘડી રહ્યા છો.
જી,
વાત કરી રહી છું રાજકુમાર પાંડિયન અને નેહા કુમારીની.
હવે એવું છે કે અરજદાર એ તમને આખી ઘટના શું બની આપના દર્શક મિત્રોને પણ જણાવું કે મહીસાગર જિલ્લામાં ગુજરાત સરકારનો તાલુકા સ્વાગત નામનો પ્રોગ્રામ ચાલે છે. આ તાલુકા સ્વાગત કાર્યક્રમનો ઉદ્દેશ્ય તાલુકા કક્ષાએ જે પણ નાગરિકો છે એ પોતાના પ્રશ્નોની રજૂઆત, ફરિયાદો, સમસ્યાઓ લઈને આવે અને થાય એટલા પ્રશ્નો સાંભળી એના મુદ્દે ચર્ચા કરી એનું નિરાકરણ કરવાનું હોય. તમામ પ્રશ્નોનું નિરાકરણ ન થઈ શકે એ બિલકુલ સમજાય એવું છે, પણ આ મહીસાગર કલેક્ટર નેહા કુમારીએ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી દલિત સમાજના 29 વર્ષના વિજય પરમાર નામના અરજદારને બાસ્ટર્ડ કહ્યું. Can you believe? ફરી કહું છું તમારા દર્શક મિત્રોને, મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપરથી 23 ઓક્ટોબરના દિવસે 11થી 12ના સમયગાળામાં વિજય પરમાર નામના અરજદારને એવું કહ્યું કે ઓવર સ્માર્ટ લોગો કી યહાં કમી નહીં, ચપ્પલ સે માર ખાને કે લાયક હે હરામી સાલા. કોઈને બાસ્ટર્ડ કહેવું એ કેટલો ગંભીર પ્રકારનું એલિગેશન છે. તમે એની માના ચરિત્ર ઉપર સવાલ કરી રહ્યા છો. આ એટ્રોસિટી એક્ટ મુજબ, આઈપીસીને લાગુ પડતી કલમ મુજબ ક્રિમિનલ ઓફેન્સ બને છે. એમાં હું ફરિયાદી બન્યો છું કલેક્ટરની સામે. હવે તમે મને કહો, એમણે આ શબ્દોની કોમેન્ટ તો પેલા યુવાન સાથે કરી, રાઈટ? હું તો આમાં પિક્ચરમાં નથી, પણ નાગરિક તરીકે, ધારાસભ્ય તરીકે મારી જવાબદારી છે કે એમાં હું ઇન્ટરવીન કરું અને સરકારને કહું કે આને ઘેર બેસાડો. આગળ જતાં એવું બોલ્યા વકીલો બાબતે કે પઢાઈ લિખાઈ કુછ હે નહીં, કામ ધામ કુછ હે નહીં, વકીલી મેં ચપ્પલ સે માર ખાને કે કામ કરતે હૈ. અરે જેને સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ, લર્નેડ એડવોકેટ, my friend, વિદ્વાન વકીલ કહીને સંબોધતા હોય એ વકીલોને તમે ચપ્પલથી મારવાની વાત કરીને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતના એક એક વકીલનું અપમાન કર્યું છે. ડાયસ ઉપરથી, જાહેર મંચ ઉપર આવી વકીલોને ચપ્પલ મારવાની વાત તમારે કેમ કરવી પડે? તમે તો તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપર અરજદારોને સાંભળવા બેઠા છો. એનાથી આગળ વધીને એવું બોલ્યા કે 90% એટ્રોસિટીઝના કેસીસ આદિવાસી અને દલિત બ્લેકમેલિંગ માટે કરે છે. એટલે આવું કહીને આખા ભારતના દલિત અને આદિવાસીઓની છબી જનરલ સમાજના મનમાં નેગેટિવ ઊભી થાય, જનરલ સમાજના મનમાં કોઈ બાયસ હોય તો એ બાયસ મજબૂત થાય, જનરલ સમાજ અને દલિત સમાજની વચ્ચે, જનરલ સમાજ અને આદિવાસી સમાજની વચ્ચે વૈમનસ્ય ઊભું થાય, વર્ગ વિગ્રહ થાય, એવું કૃત્ય આ કલેક્ટર નેહા કુમારી દુબેએ કર્યું છે. અને એટલે મેં રાષ્ટ્રપતિને, પ્રધાનમંત્રીને, ચીફ સેક્રેટરીને, રેવન્યુ સેક્રેટરીને બધાને પત્રો લખ્યા છે કે આ બેનને એક ક્ષણ માટે આપણે આપણી સિસ્ટમમાં રાખી શકીએ નહીં. તાબડતોબ એની સામે FIR કરો, એની ધરપકડ કરો, જેલમાં નાખો અને એને સસ્પેન્ડ કરી દો.
જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ અધિકારી કે નેતા ડાયસ ઉપરથી કે એના સિવાય આવું બોલવાની હિંમત ન કરે. હદ તો એ છે કે પોતે મહિલા છે અને એ છતાં 498 એના મોટા ભાગના કેસો પણ ખોટા કરે છે એવું બોલે છે. અને પુરુષો આવી જ્યારે દલીલ કરતા હોય તો અમે લડીને પુરુષોને બેસાડી દઈએ છીએ કે આ ભયંકર મર્દવાદી, એન્ટી વુમન, સ્ત્રી વિરોધી આપણો સમાજ છે, સ્ત્રી વિરોધી આખું જનમાનસ કામ કરે છે, બરાબર? તો સ્ત્રીઓમાંથી બે પાંચ કોઈ ખોટા કેસ કદાચ કોઈએ કર્યા હોય કદાચ, તો એના કારણે આખો કાયદો ખોટો ચિતરી નખાય નહીં, આવી દલીલ અમે કરતા હોઈએ ત્યારે મહિલા કલેક્ટર મહિલા હોવા છતાં પોતે આવું બોલે અને ઓલ ઇન્ડિયા સર્વિસ કન્ડક્ટ રૂલ્સના નિયમ પ્રમાણે ભારત સરકારના કે રાજ્ય સરકારના કોઈ પણ કાયદા વિશે આવી અનિચ્છનીય ટિપ્પણી કરવી એ રૂલ્સનું વાયોલેશન છે. શું કહે છે એમાં કે આ કે इस कानून का, એટલે એટ્રોસિટીઝ એક્ટ અને 498, इस कानून का जितना यूज नहीं इतना મિસયુઝ છે. તમારે ક્યાં ડાપણ કરવાનું આવે છે? આ દેશની પાર્લામેન્ટને ખબર નથી પડતી? એટલે તમે લૂઝ ટોકમાં ચાની કેટલી પર બોલતા હોય કે અંગત બેઠકમાં કોઈની સાથે બોલતા હોય એવી વાત તમે ડાયસ ઉપરથી કરો આટલા બાયસ સાથે, તો મને સવાલ થાય કે મહીસાગર તો આખો ટ્રાઇબલ ડોમિનેટેડ એરિયા છે, આદિવાસી સમાજ માટે તમને આટલો પૂર્વગ્રહ હોય તો તમે ફોરેસ્ટ રાઇટ્સ એક્ટના ઇમ્પ્લિમેન્ટેશનમાં, પેસાના કાયદાના ઇમ્પ્લિમેન્ટેશનમાં, એમના જંગલ જમીનને જળના અધિકારમાં શું કરતા હશો? તમને એક સેકન્ડ, એક સેકન્ડ, તમને દલિતો માટે જો આટલો પૂર્વગ્રહ હોય કે બધા 90% કેસ ખોટા કરે છે, તો તમે તો દર 3 મહિને શેડ્યુલ કાસ્ટ ના લોકો માટે, શેડ્યુલ ટ્રાઇબના લોકો માટે એટ્રોસિટી એક્ટના અમલીકરણની ત્રિમાસિક મિટિંગમાં કલેક્ટર એના વડા હોય છે, અધ્યક્ષ હોય છે, તો ત્યાં તમે શું કરતા હશો?
પણ તમે જિગ્નેશ,
અને મારો સવાલ એ છે કે આ સંવાદ મારી સાથે તો થયો નથી, જે વિજય પરમાર સાથે સંવાદ થયો એનું આખું વિડીયો રેકોર્ડિંગ છે. તો રાજ્યની સરકાર આ કલેક્ટર નેહા કુમારી દુબેના વિચારો સાથે સહમત ના હોય તો સરકારે પોતે ગુનો દાખલ કરવો જોઈએ અને દાખલો બેસાડવો જોઈએ. એના બદલે સરકાર તમાશો જોઈ રહી છે. મતલબ કે સરકારનું આવા અધિકારીઓને રક્ષણ છે.
તમે કહી રહ્યા છો અધિકારીની વાત કરી રહ્યા છો, અધિકારીને લઈને તો સતત એવી ચર્ચાઓ પણ ચાલતી રહે છે અને અધિકારીઓને લઈને ના માત્ર કોંગ્રેસના ધારાસભ્ય પણ બીજેપીના ધારાસભ્ય પણ આ પ્રકારના નિવેદનો આપતા હોય છે.
હા, બિલકુલ. એટલે મારું એ કેમ એવું થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે બે ચાર લોકોને ઘરે બેસાડી એનો દાખલો સેટ કરવાની જરૂર છે. બીજું કે ચૈતર વસાવા સાથે, મારી સાથે કે આ અરજદાર જે એજ્યુકેટેડ છે એની સાથે આવું થતું હોય તો ગામડાનો કોઈ ગરીબ ખેડૂત જતો હશે, કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ જતો હોય, એની સાથે આ લોકો શું કરતા હશે? આ તો સારું થયું કે આ વાતનું વિડીયો રેકોર્ડિંગ પેલા છોકરાએ કરી લીધું, નહીં તો એના મનમાં જે ભાવ પડેલો છે, આટલો દલિત વિરોધી, વકીલ વિરોધી, આદિવાસી વિરોધી એ ભાવ એના મનમાં પડેલો છે, એ તો બહાર જ નહીં આવત. તો આટલા વર્ષોમાં એમણે કેવા ચુકાદા આપ્યા હશે?
એ સવાલ થઈ રહ્યો છે. એટલે હું ફરી માગણી કરું છું કે તાબડતોબ એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એની સામે ગુનો દાખલ કરીને એમને જેલ ભેગા કરવા જોઈએ.
Jignesh Mevani હવે શું કરશે? કારણ કે નેહા,
આ મુદ્દે અમે બહુ જ મોટું આંદોલન તૈયાર કરવાના છીએ. આના કોઈ પણ સંજોગોમાં ચલાવીશું નહીં. અક્રોસ ઇન્ડિયા હું મુદ્દો ઉપાડવાનો છું અને હું મુદ્દો પકડું એટલે છેક સુધી લડી લઉં છું. એટલે હું આ મુદ્દામાં even high court, supreme court move કરવી પડશે તો હું કરીશ, but she has to be suspended, she has to go, nothing doing. એના સિવાય બીજી કોઈ વાત જ નહીં, એને ઘેર બેસવું જ પડે.
તમે નેહા કુમારીની વાત કરી, રાજકુમાર પાંડિયન સાથે પણ તમારે આવી જ બબાલ થઈ હતી રાજકુમાર.
હા, પણ એમાં હું મારું કોઈ પોતાનું કામ લઈને ગયો જ નથી. હું તો કોઈ ગરીબ માણસની જમીનમાં દબાણ છે એ વાત લઈને ગયો છું. એટલે ગુજરાતની અંદર અધિકારીઓ
પણ તો તમારા ઉપર તો આરોપ લાગે છે ને કે પોલિટિકલી આનો ઉપયોગ કરે છે, મિસયુઝ કરે છે.
તો મને એની કોઈ ચિંતા નથી. ગુજરાતની જનતા જાણે છે, હું જે લોકોના પ્રશ્નોની રજૂઆત માટે ગયો એમને તો ખબર છે.
હમ
આ નેહા કુમારીએ જે છોકરાને બાસ્ટર્ડ કીધો, હરામી સાલે કીધો, એમાં મારે શું લેવા દેવા? હું તો એના હિતમાં બોલી રહ્યો છું કે કેમ તમે બેન આવું બોલ્યા, ચાલે જ નહીં આવું. કાલે તમારી સામે પણ કોઈ રૂડ બિહેવિયર કરે, તમે કોઈનું ઇન્ટરવ્યૂ કરવા ગયો કોઈ નેતાનું અને મારી પાર્ટીનો હોય તો પણ હું તમારા માટે સ્ટેન્ડ લઈશ.
હમ
એટલે આ પ્રમાણેનું વર્તન તો બિલકુલ ચાલે જ નહીં. અધિકારી હોય કે નેતા હોય, આઈએસ આઈપીએસ હોય કે એમપી એમએલએ હોય, તમે કોઈ પણ નાગરિક સાથે આવું વર્તન કરો ચાલે જ નહીં. ના, તમે આવા શબ્દો વાપરો છો બિંગ આ મહિલા, થોડી તો શરમ આવી જોઈએ. આ તમારા સંસ્કાર છે. સવાલ મને તો થાય છે કે સોશિયલ જસ્ટિસ, સામાજિક ન્યાય અને જેન્ડર જસ્ટિસનો લેસન તમે મસૂરીમાં જે ટ્રેનિંગ લીધી ત્યાંના તમને તમારા ટ્રેનર્સે આપ્યો જ નથી.
એટલે પણ હવે આગળ શું? કારણ કે હવે
આગળ મેં કીધું ને, બધા જ મુદ્દે મેં રજૂઆત કરી છે. અમની ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થાય, સસ્પેન્શન થાય, હું પોતે ફરિયાદી બન્યો છું. એમાં ગુનો દાખલ કરે એના માટે રોડ ઉપર આંદોલન કરીશ. એ વાત પણ નહીં માને તો કોર્ટમાં જઈશ, પણ છોડીશ નહીં.
એટલે હવે નક્કી કરી લીધું છે કે નેહા કુમારી હોય કે પાંડિયન હોય, કોઈ પણ અધિકારીને
બિલકુલ. કોઈ પણ અધિકારી હોય કે ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય કે કોઈ પણ માણસ હોય, ખોટું કરે મારી સાથે કે કોઈ પણ નાગરિક સાથે થાય એટલી મારા તાકાત અને ઉર્જા ખર્ચીને હું એની સામે લડીશ. દાખલો તો બેસાડીશ જ.
તમે દાખલો બેસાડવાની વાત કરી રહ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક કારણ કે અધિકારી છે, લોકોમાં એક ડર છે, લોકો એટલા.
ક્યાં લોકોનો ડર અધિકારીને અને નેતાનો હોવો જોઈએ. આ તો નેતાઓ અને અધિકારીઓ લોકોને ડરાવે છે.
હમ
મારો પગાર એ જનતાના ટેક્સના પૈસામાંથી થાય છે. જે શેડ્યુલ કાસ્ટના છોકરાને નેહા કુમારી બાસ્ટર્ડ કીધું ને, એના ટેક્સના પૈસામાંથી નેહા કુમારીનો પગાર થાય છે. આ કેમ ભૂલી જઈએ છીએ? થતું એ છે કે આ બધા મેં કદાચ અગાઉ પણ ઇન્ટરવ્યુમાં કહેલું કે જ્યારે નાગરિકો પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા જાય, આવેદનપત્રો આપે અને આવેદનપત્રો આપવામાં સિનિયર સિટીઝન હોય, નિવૃત્ત સરકારી કર્મચારી હોય, પોતાની માની ઉંમરની મહિલા હોય, છતાં આ અધિકારીઓમાં એવો વિવેક નથી હોતો કે ચેર ઉપરથી ઊભા થઈને આવેદનપત્રનો સ્વીકાર કરીએ.
હમ
તમારો માલિક જનતા ઊભી હોય અને તમે ખુરશી પર બેઠા હોય, આ કઈ રીતે ચાલે? એટલે જનતા સર્વસ્વ છે.
બિલકુલ.
જનતાના જ વોટથી હું ચૂંટાઉં છું, જનતાના ટેક્સના પૈસાથી અધિકારીનો પગાર થાય છે. આ વાત કોઈ પણ સંજોગોમાં અધિકારીઓને નેતાએ ભૂલવી ન જોઈએ.